અત્યારે થઈ ગયા છે રાસ દાંડિયા ચાલુ કાક છે.
ફોન આવી જાવ ભાઈ, મસ્ત મજાના ફોન ખાવા. હાલ ભાઈ, વરસાદે બાકાજી.
કેમ આમ રાગે ને?
જય શ્રી રામ, ગુડ મોર્નિંગ, સ્વાગત છે તમારા બધાનું અમારા એક નવા વ્લોગમાં. હાલ ભાઈ, વરસાદે બાકાજી કી બોલાવીને ભૂરો તો ગારામ રમે છે. એ ભાઈ નાનો છે એટલે આવું કાંકનું કાંક રમતો જ હોય. ઓલા વિડીયમ ગોળ રમતો હતો, ઓલા વિડીયમ રમકડું લીધું હતું.
આપણે આપણે ત્રણ ચાર વ્લોગ બનાવ્યા એમાં ભાઈ આપણી રમત જ હોય. અને કાલ વરસાદે એમ કે પૂર વરસાદ આવી ગયો છે અને અત્યારે આપણે ગુવાર ઉતારવા જવાનું છે ભાઈ.
આવડા ગુવાર ઉતારવાનો છે ભાઈ.
અને પહેલાં તો બધાને જય માતાજી. ઘણા દિવસો પછી એસપી લાઈફસ્ટાઈલ વ્લોગ આપનું હાર્દિક હાર્દિક સ્વાગત કરે છે.
તો ભાઈ આપણે ગુવાર ઉતારવા મળ્યા છે ને, ગુવાર ઉતારીને ક્યાં જવાનું ભૂરા?
ગુવાર ઉતારીને જવાનું છે એટલે મામાના ઘરે. તો ગુવાર બુવાર આપણે ઉતારી નાખ્યો છે ને ભાઈ, ગુવાર ઉતારીને સાગરભાઈ હા કેમ છે?
મજામાં હો ભાઈ. અને અત્યારે જવાનું છે આપણે મામાના ઘરે, અને મામાના ઘરે જઈને મળશું. તારે નાવાનું છે?
આપણે નાવાનું છે ભાઈ, કપડાં બપડા ચેન્જ કરી નાખ્યું અને નાહી ધોઈને પછી જ તમને મળવી.
ખોટું ખોટું હો ભાઈ, નાવાના એક નથી, લુગડા બદલાવીને ડાવી મૂકવાનું છે.
પણ નાયા એમાં એવું છે ભાઈ, હવે નાયા હતા અને પછી ગુવાર ઉતારવાનું થયું એટલે કપડાં થોડાક જૂના પહેરવા પડ્યા હતા અને હવે નવા પહેરીને આપણે જવાનું મામાના ઘરે. કાં સાગર?
મોજે મોજ હો ભાઈ, ફૂલ.
અને ભાઈ આજના વ્લોગમાં તમને એવી મજા આવવાની છે કે એની વાત જ.
તો મામાના ઘર બાજુ થઈ ગયા છે હાલતા ને અહીંયા તો ભાઈ કાલ વરસાદ આવ્યો હતો તો પાણી જાય છે થોડું થોડું, આવું છે બધું.
તો હવે આપણે તો અહીંયા વડોદ રેતી મળે છે, કોઈને રેતી લેવી હોય તો હવે લાલ રેતી, કાળી રેતી, કપસી ભોગાવો અહીં મળશે ને નંબર તો વળતા વાત.
અને ન રહેતી હોય તો કીજો ભાઈ.
એ ઉઠા લે રે દેવા, ઉઠા લે રે બા.
ભાઈ નવા ગામનો પેટ્રોલ પંપ આવી ગયો છે ને, આ ભાઈ અમારા મામાનો છોકરો કામે આવે છે, તો હાલો ના મળીને આજ નથી આવ્યો એટલે સીધા વાડી આવી જઈએ.
તો પગી ગયા મામાની વાડીએ. કાં સાગર?
તબેલો કર્યો મામા ગાડીનો.
ભાઈ મામા તબેલો કર્યો છે ગાડીનો અને ભાઈ મામાના ઘરે પગીને સીધા આવીએ છીએ આપણે ધાબા માથે. ધાબા માથેથી એક વ્યૂ આવે છે, તમે જોઈજો આ બાજુથી. કાં સાગર? અને આપણે મામાનો કપાસ અહીંથી તે સામે જો આ ઘર દેખાય ને ત્યાં સુધી છે, ઠેઠ અહીંયા સુધી.
ગયા છે એક ને હવે તડકો એવો છે કે એની વાત જ જવા દો. હાલે તો સાગર નીચે વ્યા જઈ, એ નીચે વ્યા જઈ તડકો.
હાલો હાલો ભાઈ, તડકો બહુ છે, નીચે ઘરે વ્યા જઈ.
હા, ના પંખો ચાલુ કરીને ઘરે આરામ. મામાના ઘરે થઈ ગયું છે ટ્રાફિક ને ભાઈ પબ્લિક એટલું વધી ગયું છે. જો આપણે કહેતા પેટ્રોલ પંપે એક ભાઈ જાય છે તો ના નતા તો અહીં હુતા એ ભાઈને રાગે નથી બરોબર. કા કેમ શું થાય?
તાવ આવી ગયો.
છે ભાઈ આપણો આઈફોન. કાં સાગર
હવે
કેમ આમ રાગે ને?
ભાગ્યો ક્યાં આવેલા તું?
એવું છે.
બોલો ના બતાવ.
હરીસમ બતાવે તો વાત કર ખાલી. કે આમ મજા આવે કે ને?
ગરમી થાય તો લાઈટ વહી ગઈ છે.
લાઈટ તો છે એલા ભાઈ.
એવું છે?
હા, ઓ જો સાલી પંખા ભલે.
ક્યાં છે? હા, ચાલુ કરતા હોય તમારો ડોર ગલોક બલોક.
મારા મામાના ઘરે તો નવરાત્રી આવી ગઈ છે. જો અહીં તમારા ગામમાં આવી છે કે નહીં તો કોમેન્ટ જરાક કરી દીજો. આપણે ગામ બાજુ થઈ ગયા છે હાલ તો આ ભાઈને દવા લેવા, અને દવા લેવાની છે ને હારવાર ફોન હોતા લેવાના છે ખાવાના. કા સુન્યા? હા હા, તો હાલો હમણાં આપણે ફોન લેવા જઈએ ને દવા ભાઈ ડોક્ટર જ નથી કાં સુન્યા? તો હવે જગ્યા છે, હમણાં આવે પછી એનું ભાઈ ચેક કરી લે શું વાંધો હોય. ગામમાંથી પાછાના બાજુ વરસાદ તો જો તમે સડે ભાઈ. કાલે એટલો આવ્યો હતો ને આજે એટલો લગભગ આવે.
મસ્ત મજાના ફોન ખાવા મળ્યા છે.
હવે જે આપણે અનબોક્સિંગ નથી કર્યું, બાકી છે. હાલો કોણ ખાવા ગામમાં
મામા કાંઈ
મામા
મામાએ સાહેબ ફોન ખાઈ લીધો, ઉપર લીધો આખે આખો એક બટકે.
એને
કે ન હોય ગાંડા.
હે, એક ઓલે ઉપર લીધો.
એને ભાઈ પૂરું થઈ ગયું છે કોણ આપણે એક જ હોય, એક હોય નહીં હોય,
હવે હમ બીજા ઓલે આવજો.
આટલો જ રહ્યો છે. અમારા ઘરે વરસાદ આવી ગયો છે કાસા ઘર.
વરસાદ આવી ગયો ભાઈ, હલકી હલકી વરસાદ આ ગઈ.
હા, જો વરસાદ ચાલુ છે જે. ચાલો હવે વરસાદ આવે મોજ માણી લઈએ, પછી આપણે ગામમાં જવાનું છે. ગામમાં જઈને તમને મળી. મામાની વાડીએ વરસાદ, તો મામાની વાડીએ વરસાદ આવી ગયો છે ભાઈ. જોવો તમે એકદમ આમ કઈ બોલાય એવું જ નથી, માહોલ જેવો જ તો.
બોલે જેવું છે જ નહીં ભાઈ,
હા હવે જો આમ જો એમાં અહીંયા આપણે આ શું કહેવાય ગામડાની પોન છે કે એના ભાઈ આ ઢોરો, અને આ બાજુ ડેમ છે, નહીં દેખાય ભાઈ આમાં કેમેરામાં પાણી અડી ગયું.
નહીં દેખાય.
અને ભાઈ વરસાદ એક નંબર આવ્યો છે અને અત્યારે તો ધીમે ધીમે આવ્યો છે. કાલ પૂરો વરસાદ આવ્યો હતો પણ હવે થોડોક આવે તો એમ થાય હા હા ભાઈ કેમ સાગર. અને બોલા જેવો ભાઈ માહોલ જ નથી કેમ વાત જ પૂછોમાં એવો વરસાદ આવી ગયો છે ને માહોલ એવો થઈ ગયો,
ટાઢો પવન આવે, બોલે એમ થતું જ નથી કઈ.
ટાઢું વાતાવરણ થઈ ગયું એટલે ભાઈ આમ એમ થાય કે હુઈ જવું છે, ઝીણા ઝીણા છાંટા. તો વરસાદ પાછો આવી ગયો છે ને ધબા હેઠેથી આમ વ્યા જઈને નીચે ભાઈ. હાલો જાઓ.
તો આપણે કહેતા હતા પાવભાજી ખાવા જવાનું છે, પણ પાવભાજી ખાવા જાય પહેલાં જ આપણો ફોન સ્વિચ ઓફ થઈ ગયો. પછી એને કંઈ ખવાર્યું નહોતું ને આપણો વ્લોગ અત્યારે શૂટ થાય છે રાતે નવ વાગે, મામાની વાડીએથી બીજા બીજા દિવસે રાતે નવ વાગે. અને આ બાજુ નવરાત્રિ મહોત્સવ ઉત્સવવામાં આવેલો છે. તો હાલો આપણે ના જઈને મળીએ. તો પગી ગયા આપણે મેન સ્થળે ને ભાઈ. આ બાજુ નવરાત્રિનો કાંક આવો મહોત્સવ છે કામટભાઈ. હવે આ યુટ્યુબર જ છે. હા સાગર, તું શું છે?
હું માણા
એ તો મને ખબર, પણ હું છું એમ.
માણા બીજું તો શું હોય, ચોર તો ન હોય.
અરે એમ નહીં, સેલિબ્રિટી કે યુટ્યુબર કે એમ કઈ
સાદો માણા ભાઈ, કાંઈ થયું નહીં.
એવું એમ
એંશી સબસ્ક્રાઈબરમાં શું સેલિબ્રિટી?
એમ. તો ભાઈને વગાડવાનું ચાલુ કરી દીધું, કોપીરાઇટ આવી છે એટલે. અત્યારે થઈ ગયા છે રાસ દાંડિયા ચાલુ કાક છે. તો હાલો તમને પણ બતા. તો આવા જ આવનો વ્લોગ જોવા માટે અમારી ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઈબર જરૂરથી કરજો. અને હા, ફ્રી મળશે એક જબરદસ્ત વ્લોગ સાથે. ત્યાં સુધી બાય બાય. સબસ્ક્રાઈબર.